જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમારા બધાનું મારા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં જાણશું હિંડોળા ઉત્સવ વિશે. આત્માને પરમાત્મા સાથે જોડવાનો ઉત્સવ એટલે હિંડોળા ઉત્સવ, જે અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી લગભગ એક માસ સુધી આ તહેવાર મનાવાય છે, આ ઉત્સવ ચાલે છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણને હિંડોળા ઝુલાવીને આ ઉત્સવ મનાવે છે. તે વિશેની માહિતી, મહત્વ, મહિમા જણાવીશું. અને જો મિત્રો તમે મારી ચેનલમાં નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. અને અત્યારે હાલ જે પણ લોકો મારા વિડીયો જોઈ રહ્યા છે તે સ્કીપ કર્યા વગર આખો વિડીયો જોજો, કે જેથી તમને હિંડોળાનું મહત્વ, હિંડોળાનો ઉત્સવ શા માટે મનાવાય છે તેની માહિતી મળી રહે. તો હિંડોળા ઉત્સવ દરમિયાન ગાયન વાદન અવશ્ય થાય છે, જેમાં આપણું મન પણ આ કલામાં પોરવાઈ જાય છે અને પ્રભુમાં ચિત્ત લાગે છે. કવિ કાલિદાસજીએ લખ્યું છે કે ઉત્સવ પ્રિય ખલુહો માનવહા, એટલે મનુષ્યને ઉત્સવ અતિ પ્રિય છે. ઉત્સવો આર્ય સંસ્કૃતિનું આગવું લક્ષણ છે. પ્રતિવર્ષ અષાઢ શ્રાવણ માસની વરસાદી મોસમમાં હિંડોળાનો ઉત્સવ ઉજવાય છે. અષાઢ વદ બીજથી મંદિરોમાં કલાયુક્ત હિંડોળા બનાવે છે. ઠાકોરજીને, શ્રી કૃષ્ણ ભગવાનને હિંડોળામાં પધરાવીને સાયંકાળે આરતી બાદ હિંડોળાના પદો ભક્તિ ભાવપૂર્વક ઝીલે છે અને ઝુલાવે છે. હિંડોળા ચાતુર્માસમાં ભગવાનના હિંડોળાનો ખૂબ જ મહિમા છે. મંદિરોમાં ભગવાનને લાડ લડાવવા, ભક્તોને હેતથી ઝુલાવવાનો અવસર પ્રાપ્ત થાય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિનો આ અવસર હિંડોળા ઉત્સવ પ્રાચીન કાળથી જ હિંડોળા પર્વનું સવિશેષ મહત્વ છે, જોવા મળ્યું છે. શ્રી કૃષ્ણની બાલ્યાવસ્થાની સાધના અને આરાધના આ ધર્મોત્સવનો અષાઢ વદ એકમ બીજ કે પછી ત્રીજથી પ્રારંભ થાય છે. વર્ષોથી આ હિંડોળા ઉત્સવ ચાલી આવ્યા છે. વાલાને કલાત્મક ઝૂલામાં ભાવપૂર્વક પધરાવાય છે. ભગવાનને પ્રેમથી ભાવથી ઝુલાવીએ છીએ, આપણો ભાવ પ્રકટ કરીએ છીએ. પ્રાચીન હવેલીઓમાં, સ્વામિનારાયણ મંદિરમાં, શ્રી કૃષ્ણ શ્રી રામજીના મંદિરમાં, વૈષ્ણવ મંદિરોમાં સુશોભન અને શણગાર કરાઈ હિંડોળાના અને નિયત સમય અલગ અલગ અવનવા એટલે કે ફળ, ફૂલ, શાકભાજી, આસોપાલવ, કાચના, મોતીના, સૂકા મેવાના, સાવન ભાદો, જરદોશી સ્ટોન, રાખડી, પવિત્રાના, ચલણી સિક્કા અને નોટના એવી વેરાયટીમાં શોભન કરી હિંડોળા તૈયાર કરે છે.
અને ભગવાન શ્રી કૃષ્ણ ઠાકોરજીને ભાવભેર ઝૂલવવામાં આવે છે અને ભાવિ ભક્તો હિંડોળાના ભજન કીર્તન કરતા હોય છે. આ હિંડોળા એક માસ સુધી ચાલે છે. દ્વારકા, શામળાજી આદિ શ્રી કૃષ્ણના મંદિરમાં પણ હિંડોળા ઉત્સવ થાય છે. તેને ઝુલાવીને વૈષ્ણવ ભક્તો, શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવ કરે છે. હિંડોળા ઉત્સવ એટલે હરિને પ્રેમના ઝૂલે ઝુલાવવાનો અવસર. વર્ષમાં એક વખત આવા હિંડોળામાં ભગવાનને ઝુલાવવાનો અવસર મળે છે. નિત નવી નવી વસ્તુઓ, અલગ અલગ પદાર્થોથી શણગારીને હિંડોળાને રેશમની દોરીથી હરિને ઝુલાવે છે. આપણા દેશમાં વિવિધ ઉત્સવ આવે છે, તેનું કારણ પણ એ છે કે મનુષ્યનો નવો જન્મ થાય, આપણી આશા, ઉમંગો, આપણી ભાવના પ્રકટ કરવાનો જે મનોરથ થાય છે તેને ઉત્સવ કહીએ છીએ. આપણા શાસ્ત્રોમાં વિવિધ ઉત્સવો મનાવવામાં કહેવામાં આવ્યું છે. જો ઉત્સવો ઉજવવામાં આવે તો જીવનમાં આનંદનું નિર્માણ થાય છે. અનેક ઉત્સવો જેવા કે જન્માષ્ટમી, હરિનવમી, શિવરાત્રિ, અન્નકૂટ, રામનવમી વગેરે ઉત્સવો મનાવાય છે. દેવશયની એકાદશીથી દેવ ઉઠી એકાદશી સુધીનો જે ચતુર્માસ આવે છે તે ઉત્સવથી ભરેલો છે, તહેવારથી ભરેલો છે. તેમાં ભગવાનની લીલા કથા સાંભળવાની, ભગવાનની સેવા કરવાના વિવિધ ઉત્સવો આવે છે. મન પ્રફુલ્લિત થાય છે. આ ચોમાસા દરમિયાન, આ 4 માસ દરમિયાન શ્રાવણ માસની પધરામણી થતાં જ આકાશ ઘનઘોર વાદળોથી રીમઝીમ વરસતો મેઘ, સૃષ્ટિમાં નવીનતા ફેલાઈ જાય છે, નવા અંકુર ફૂટે છે, તેમ આપણું જીવન પણ નવીનતાથી ભરાઈ જાય છે. મંદ મંદ પવન, વીજળીના ચમકારા થાય છે. હિંડોળા દરમિયાન પ્રભુજી મંદ મંદ હાસ્ય કરીને હિંડોળામાં બિરાજમાન થાય છે અને ભક્તોના મન મોહે છે. અયોધ્યામાં તથા વૃંદાવનમાં આ હિંડોળા ઉત્સવ ઝૂલા ઉત્સવ તરીકે ઓળખાય છે. ગુજરાતમાં પણ ઘણા મંદિરોમાં હિંડોળા ઉજવાય છે. ભગવાન શ્રી કૃષ્ણ વ્રજની ડાળીમાં હિંડોળો કરીને ઝૂલ્યા હતા, તેના સ્મરણમાં આપણે હિંડોળા ઉત્સવ મનાવીએ છીએ. ઘરે પણ વૈષ્ણવ લોકો ભગવાનના હિંડોળા ઉત્સવ ઉજવે છે, ભગવાનને હિંડોળે ઝુલાવે છે. આમ ભક્તો પોતાની રીતે અલગ અલગ રીતે ભાવથી ઝૂલા બનાવીને, કીર્તન ગાઈને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે. ઘણા ભક્તો સોનાના, ચાંદીના હિંડોળા પણ બનાવે છે. જેવી જેની શક્તિ, ભાવ એ પ્રમાણે, શક્તિ પ્રમાણે પ્રભુના હિંડોળા શણગારાય છે અને પ્રભુની ભક્તિ કરાય છે.
હિંડોળા પર્વ જગન્નાથજીના મંદિરમાં પણ ઘણા ઉત્સાહથી મનાવાય છે. શ્રીનાથજીમાં પણ આ હિંડોળા ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. ત્યારબાદ આવે છે જન્માષ્ટમી, પ્રભુનો ઉત્સવ. આમ આ ચતુર્માસ ભગવાન શ્રી હરિને સમર્પિત છે. મને આશા છે કે આપને મારો આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને શેર કરજો અને જો તમે મારી ચેનલમાં નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં કે જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન જલ્દીથી જલ્દી તમને મળી રહે. અને મિત્રો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.